પહેલી સવારે જીટોડિયા પાસે ફર્નિચરના શોરૂમમાં આગની ઘટના બનવા પામી હતી ઘટનાને પગલે ફાયર વિભાગના ત્રણ ફાઇટરે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો મારું નામ ધર્મેશભાઈ ગોર છે હું આણંદ ફાયર બ્રિગેડમાં સ્ટેશન ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું આજ રોજ નવલી ગામે પીઠાની મેં આગનો કોલ આવેલ કે આગ લાગી છે તેથી અમારે ત્યાંથી એક ફાયર પાર્ટર આવેલ પણ આગ વધુ હોવાથી અમારા બીજા ત્રણ ફાયર ફાઇટર મોટા લઈને એ તાત્કાલિક ધોરણે આવી ગયેલા કારણ કે પીઠ આ જે પીઠું છે એની મેં લાકડાનું ફર્નિચર બનતું હતું અને આગ વિકરાળ સ્વરૂપ લીધેલું એની પાછળ જ પોલ્ટ્રી ફાર્મ હતું એટલે તાત્કાલિક ધોરણે અહીંયા આવીને આગ બુજાયેલ પણ પરંતુ અહીંયા બાજુમાં પોલ્ટ્રી ફાર્મ હોય ત્યાં આગળ બસોથી ત્રણસો અંદાજીત મરઘાનું પણ શેકાઈ ગયા હોય એવું જણાઈ આવે છે આગનું કારણ કોઈ સામે આવ્યું છે આગનું કારણ કોઈ અત્યાર સુધી કોઈ જાણવા મળેલ નથી કલાકની અંદર બીજો બનાવ છે આ પહેલા જીઆરડીસીની ઇનફીલ્ડ બુલેટની જે વર્કશોપ હતું એની આગ લાગેલી હતી એવો ફાયર બ્રિગેડે ફોન આવે ત્યાં આગળ તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ પહોંચી ગયેલું હતું ત્યાં પણ આ રીતે ફાયર ફાયર ફાઈટરો મંગાવી લીધેલા ત્યાં આગળ ત્યાં પણ ત્રણ મોટા બાઉઝર અત્યારે મિની ફાઈટર લઈ અને ત્યાં પણ આગ સંપૂર્ણ બુજાયેલી કોઈ પણ જાતની ત્યાં પણ જાનહાની થયેલ નથી

બરેલું ઓઇલ હોય પેટ્રોલ હોય અને પાંચ બુલેટો કંઈક હતા એવું ત્યાં આગળ બધા વાતો કરતા જે એકમોમાં આગની ઘટના બની રહી છે અત્યારે તંત્ર દ્વારા ફાયર એનઓસી પર ભાર આપવામાં આવી રહ્યો છે આગામી દિવસોમાં આવી કોઈ સંસ્થાઓ પર પેઢીઓ પર કે એકમો પર કાર્યવાહી કરવામાં આવશે હા અત્યારે ઓલરેડી અમારે ડેલી સર્વિસ ચેકિંગ ચાલુ જ હોય છે કે ભાઈ એમને ફાયર સિસ્ટમ ચાલુ છે કે નહીં ફાયર એનઓસી છે કે નહીં એ રીતને ચેક ચેકલિસ્ટ બનાવી અને એનો આગળ રિપોર્ટ કરી કે